અટલાદરા મંદિર ખાતે યુવા યુવતીઓએ મારા ભગવાનને મારી શુભેચ્છા અંતર્ગત પાઠવેલ પ્રભુની પ્રતિમાઓ પાસે ગોઠવાયા હતા તારીખ ત્રણ એપ્રિલ એટલે કે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ બસો ચુમ્માલીસ વર્ષ પહેલાં આજના દિવસે તારીખ ત્રણ ચાર સત્તરસો એક્યાસીના રોજ સ્વામિનારાયણ ભગવાનનો જન્મ થયો હતો આ દિવ્ય પ્રસંગની સ્મૃતિમાં બી સંસ્થાના યુવકો દ્વારા દરેકના પોતાનામાં રહેલ રચનાત્મકતાને પ્રવર્તમાન યોગ અનુસાર ટેબ્લેટ લેપટોપ મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં વ્યક્તિગત પૂરેલ વિચારને શબ્દ દે આપી પ્રાણપ્યારા ભગવાનને ઈ ગ્રીટિંગ્સ પાઠવેલ હતું તદ ઉપરાંત યુવતીઓએ પણ પોતાના મૌલિક વિચારોને કાગળ ઉપર કંડારીને ભગવાન પ્રત્યે ભક્તિ અર્ધ અર્પણ કરેલ હતું આવા એક હજારથી વધુ ઈ ગ્રીટિંગ્સ અને ગ્રીટિંગ કાર્ડ આજરોજ પૂજ્ય સંતોના માર્ગદર્શન અનુસાર પ્રભુ પ્રતિમાઓ પાસે ગોઠવવામાં આવ્યા હતા આ અભિનવ દર્શન કરવા શહેરના ઘણી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા આજે પરમ પવિત્ર દિવસ છે કારણ કે આજથી બસો વર્ષ પહેલા ત્રીજી એપ્રિલ સત્તરસો એક્યાસી ના દિવસે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણ એમનું આ ધરાતલ પર અવતરણ થયું હતું અનેક જીવોને મુક્તિ અપાવવા માટે પોતે આ પૃથ્વી પર ઓગણપચાસ વર્ષ રહ્યા આજે અંગ્રેજી તારીખ મુજબ એમને બસ્સો ને ચુમ્માલીસ વર્ષ થઈ રહ્યા છે એટલે આજે ભક્તોના હૃદયમાં અત્યંત ભક્તિભાવ છે એમાં પણ વિશેષ કરીને જે યુવા પેઢી છે એ લોકોને મનમાં એવી ભાવના કે આપણા સામાન્ય મિત્રને પણ આપણે બર્થડે ગ્રીટિંગ્સ પાઠવીએ છીએ તો આપણા પ્રાણ આધાર જીવન પ્રાણ એવા ભગવાન સ્વામિનારાયણ એટલા માટે આજે યુવતીઓ દ્વારા ત્રણસો થી વધારે ગ્રીટિંગ કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે જે અત્યારે ઠાકોરજી સમક્ષ અત્યારે પ્રદર્શિત થઈ રહ્યા છે અને આજની યુવા પેઢી હંમેશા મોબાઈલ ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ હોય છે અને આજકાલની ડિજિટલ એજની અંદર એ લોકોની પણ ઈચ્છા કે આપણે એ ગ્રીટિંગ્સ ભગવાનને પાઠવીએ તો લગભગ સો થી વધારે એ ગ્રીટિંગ્સ એ લોકોએ બનાવ્યા છે કે અહીંયા બાજુમાં સ્ક્રીનની અંદર આપણને ડિસ્પ્લે થઈ રહ્યા છે આજે સાંજે ભગવાન સ્વામિનારાયણ સમક્ષ અહીંયા નીચે ઓગણપચાસ કેક અને ઓગણપચાસ ચોકલેટ નો થશે કારણ કે ઓગણપચાસ વર્ષ સુધી તેઓ પોતે પૃથ્વી પર પ્રગટ રહ્યા હતા ન કેવળ અટલાદરા મંદિરમાં પણ અટલાદરા મંદિર સિવાય નાના મોટા જેટલા હરિમંદિરો એટલે કે સંસ્કાર ધામો શહેરની અંદર પંદર જેટલા આવેલા છે તેની અંદર પણ હરિભક્તો ઘરેથી ચોકલેટ અને કેક બનાવીને લાવશે સાડા થી સાત દરમિયાન આ પ્રકારે અનકૂટ ત્યાં થશે થાળ ગાન થશે અને છેલ્લે આરતી ગાન કરીને મંત્ર પુષ્પાંજલિ કરીને બધા છૂટા પડશે અને પછીથી આજે ઘરો ઘર દરેક ઘરની અંદર જન્મોત્સવ ભગવાન સ્વામિનારાયણનો એ લોકો ઉજવશે જે નવ થી સવા દસ દરમિયાન ચાલશે તેની અંદર ઘરને સુંદર રીતે શણગારવામાં આવશે અંકુળ પણ ઘરની અંદર એ લોકો કરશે અને વિવિધ ભક્તિની કાર્યક્રમો દ્વારા ભગવાન સ્વામિનારાયણને અંજલી અર્પણ કરશે ભગવાન સ્વામિનારાયણ એમનું પ્રાગટ્ય થયું હતું દસ વાગે દસ મિનિટે તો આજે ઘરો ઘર એ સમયની અંદર બધા આરતી કરવાના છે આજથી જ શ્રીહરિ પર્વનો પ્રારંભ થયો છે કારણ કે ત્રીજી ચોથી પાંચમી અને છઠ્ઠી એ જયારે રવિવારે રામનવમીનો દિવસ આવશે ત્યારે તિથિ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિન છે તો ચાર દિવસ સુધી ન કેવળ અટલાદરા મંદિર પણ બીએપીએસ ના તમામ સેન્ટર્સની અંદર મંદિરોમાં આ પ્રકારે ભક્તિભાવપૂર્ણ શ્રી હરિ હરિપર્વ ઉજવાનું છે આપણે પણ સૌમાં સહભાગી થઈએ એવી આપણા સૌના ચરણો